બધી મેડિકલ કોલેજો બંધ થઈ જાય એવું બની શકે, કેમ કે એઆઈ જાતે જ નિદાન કરશે અને જાતે જ સારવાર કરશે. એટલે હવે સમય આવી ગયો છે કે જે યુવા ડોક્ટરો આવી રહ્યા છે એમણે એના પર ધ્યાન આપવું જોઈએ કે તમે લક્ષણોથી વધારે કેવી રીતે જોઈ શકો. તમારે તમારી અંદર રહેલી ઊંડી બુદ્ધિમત્તાને કામ કરવા દેવું જોઈએ.
એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ દિવસે દિવસે વધી રહ્યું છે અને Ayurvedic પદ્ધતિઓ ઘટી રહી છે, તો આપણે Ayurveda અને એલોપેથીની પદ્ધતિઓનું પરફેક્ટ મિશ્રણ કેવી રીતે બનાવી શકીએ?
Ayurveda અને સિદ્ધ અને નેચરોપથી પશ્ચિમમાં, ખાસ કરીને યુરોપમાં ખૂબ મોટા પાયે વિકસી રહી છે.
Very big.
ભારતમાં એ મરી રહ્યું છે, કેમ કે એ મંજૂરી આપે તો આપણે લઈએ, એ મંજૂરી ના આપીએ તો કેવી રીતે સ્વીકારીએ? પણ આપણે એલોપથી અને આ બીજી ભારતીય સિસ્ટમ્સ વચ્ચેનો તફાવત સમજવો જોઈએ. જુઓ, અત્યારે એક ayurvedic ડૉક્ટર પણ એક અલગ મેડિકલ કોલેજમાં જાય છે, જેમ તમે ચાર વર્ષ કે પાંચ વર્ષ જે પણ હોય એટલા સમય માટે જાઓ છો. તો એ જે શીખી રહ્યો છે એ છે નીચા સ્તરનું મેડિસિન, નીચા સ્તરની સમજ. એક ayurvedic ડૉક્ટર કે જે આયુર્વેદનો અભ્યાસ કરવા માંગે છે એણે ચાર વર્ષના કોર્સ માટે ત્યાં ન જવું જોઈએ. તમારે આખું જીવન એમાં રોકવું પડે, નહીંતર એ નહીં થાય. પરંપરાગત રીતે નાનપણથી જ તેઓ પોતાની જડીબુટીઓને અનુભવવાનું, લોકોને અનુભવવાનું, નાડી જોવાનું અને આ બધું શીખતા. આ એક ચોક્કસ પ્રકારની અંતરદ્રષ્ટિ વિકસાવે છે, જ્યાં આપણે તમારા શરીર પર અત્યારે દેખાતા લક્ષણો પરથી નથી જતા, એ આપણે તમારું તાપમાન જોઈને નથી કહેતા કે આ આવું છે. આપણે એ લક્ષણો નથી જોતા. આપણે શરીરની અંદર ઘણું ઊંડેથી જોવાનું શીખીએ છીએ, જેથી સિસ્ટમમાં શું બરાબર છે અને શું નથી એ ઓળખી શકીએ. આના માટે અલગ સ્તરની ભાગીદારી જોઈએ. એ ભાગીદારી અત્યારે ઘટે છે. આપણે વસ્તુઓને એમ જોઈએ છે, જો હું આટલું કરું તો મને આટલું આ નોકરી મળવી જોઈએ કે મને દુનિયામાં આ સ્થાન મળવું જોઈએ. આની સાથે આ પદ્ધતિઓ કદાચ બહુ સારી રીતે કામ નહીં કરે. તમે આ સાંભળ્યું હશે, એક દવા એક ડૉક્ટર Ayurveda અને સિદ્ધમાં આપે છે, એ જ દવા એક વ્યક્તિના હાથમાં ખૂબ સારી રીતે કામ કરે છે. એ જ દવા બીજા વ્યક્તિના હાથમાં સારી રીતે કામ નથી કરતી, કેમ કે જે વ્યક્તિ એને આપે છે એ દવા જેટલો જ મહત્વનો છે, કેમ કે એ ફક્ત એની રાસાયણિક રચનાથી કામ નથી કરતી. આખી એલોપેથિક પદ્ધતિ રાસાયણિક રચનાથી કામ કરે છે. જો કે એક જોખમ છે કે આવતા પચીસ વર્ષમાં બધી મેડિકલ કોલેજો બંધ થઈ જાય એવું બની શકે છે.
કેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જાતે જ નિદાન કરશે અને જાતે જ સારવાર કરશે. બધી સર્જરીઓ થઈ રહી છે. હવે રોબોટિક સર્જરીઓ થઈ રહી છે. હજુ પણ માણસોની જરૂર પડે છે, કેમ કે મશીન અપગ્રેડ કરવા પડે છે. પણ પચીસ વર્ષના સમયમાં આજે પણ અમેરિકામાં હું ડૉક્ટરોને જાણું છું. મેં એક ડૉક્ટરને જોયા છે જેને હું સારી રીતે જાણું છું. તેઓ એક જૂનો બ્લેકબેરી ફોન લઈને ફરે છે, પહેલું મોડલ જે આવ્યું હતું, જે આટલું જાડું છે અને ઘણી ક્ષમતા ધરાવે છે. દરેક વખતે કોઈ પણ દર્દી જે પણ હોય એ બસ એના બ્લેકબેરીમાં જુએ છે. અને મેં કહ્યું, તમે ફોનમાં જોઈને કેમ લોકોની સારવાર કરો છો? એણે કહ્યું, ના Sadhguru, મારી બધી ટેક્સ્ટ બુક્સ અહીં છે આ ફોનમાં, હું બસ એમાં જોઈને એમને કહું છું. તો જો તમે જોઈ શકો તો ફોન હવે એટલો સ્માર્ટ થઈ શકે છે કે એ પોતે જ કહેશે. જો તમે બસ એલેક્સાને લક્ષણો કહેશો તો એ તમને કહેશે કે તમારે શું કરવું જોઈએ. તો આ પ્રકારની લક્ષણો આધારિત સારવાર થોડા સમય પછી અસંગત થઈ શકે છે. કેમ કે કેમ કે તમે બસ માહિતી ભેગી કરો છો, એને પ્રોસેસ કરો છો અને જવાબ આપો છો. આ કામ એક મશીન કોઈ પણ માણસ કરતાં વધુ સારી રીતે કરી શકે, કેમ કે એ ઘણું ઝડપથી અને ઘણું સારી રીતે પ્રોસેસ કરી શકે છે અને કંઈ પણ ચૂકતું નથી. તો હવે સમય આવી ગયો છે કે જે યુવા ડૉક્ટરો આવી રહ્યા છે એમણે એના પર ધ્યાન આપવું જોઈએ કે તમે લક્ષણોથી આગળ કેવી રીતે જોઈ શકો. આ જ છે જેના માટે Ayurveda અને સિદ્ધ મહત્વના છે. એક યોગી હતા જેની સાથે મેં થોડો સમય એમના મેડિકલ કેમ્પ્સ માટે વોલન્ટિયરિંગ કરેલું. એ એક તહેવાર જેવું હતું, ઓકે? દરેક વ્યક્તિ જે એમની પાસે આવે એમની પાસે એમને કહેવા એક જોક હોય અને એક તહેવાર જેવું ચાલતું રહે. એ બસ એમ જ કંઈક આપશે અને લોકો સાજા થઈ જાય છે. હજારો લોકો દરરોજ એમના માટે લાઇનમાં ઊભા રહે અને એ પોતે એકસો ને છ વર્ષ જીવ્યા. તો જો કોઈ વ્યક્તિ એકસો ને છ વર્ષની ઉંમર સુધી જીવે અને ઘરડા થઈને નહીં પણ જીવનના છેલ્લા શ્વાસ સુધી પૂરેપૂરા સક્રિય,
He must know something about health, isn't it? Hello?
તો એમને સ્વાસ્થ્ય વિશે કંઈક ખબર હશે નહીં? મારા પરદાદી એકસો ને તેર વર્ષની ઉંમર સુધી જીવ્યા, એકસો ને તેર વર્ષ. હું તમને કહીશ, આ તમને વિચિત્ર લાગી શકે છે, પણ તમારે આ સાંભળવું જોઈએ, કેમ કે જો તમે ખુલ્લા નહીં હો તો કંઈક નવું શીખવા નહીં મળે. મેં એમને તેઓ સો વર્ષના થયા પછી જ જોયા. એ ત્યારે પણ એટલા જ સક્રિય હતા. તેઓ સ્વાવલંબી અને એકલા રહેતા ખુલ્લા ખેતરમાં. એમણે પોતાના માટે એક નાનું મંદિર બનાવ્યું, કોઈ ભગવાન માટે નહીં, પોતાના માટે. એમણે એક મંદિર બનાવ્યું અને પોતે એમાં બેઠા.
કેમ કે એમને લાગ્યું કે એ મંદિરને લાયક છે. આ ભારતમાં ખૂબ સામાન્ય છે, ખાસ કરીને સ્ત્રીઓ, વૃદ્ધ સ્ત્રીઓ નાના મંદિરો બનાવે છે, ત્યાં બેસે છે અને અલગ રીતે માનવતાની સેવા કરે છે. તો જ્યારે અમે ત્યાં જતા રજાઓમાં, તો એ ઘરે આવતા. જો અમે એમને નાસ્તો આપીએ તો એ આ લઈને કીડીઓને, ખિસકોલીઓને, ચકલીઓને બધાને આપી દેતા. મોટાભાગનો નાસ્તો આ રીતે જતો રહેતો. ત્યાં બની બેઠેલા સલાહકારો હોય છે જે આ જોઈને કહે, અરે ડોશી, તમે કંઈ ખાતા નથી, મરી જશો. એ બધા મરી ગયા. અને એ બસ ત્યાં બેસતા અને આ ચકલીઓ અને કીડીઓને ખાતા જોઈને એમની આંખોમાંથી એમ જ આંસુ વહેતા. અને જ્યારે કોઈ કહે તમે ખાધું નથી, તો એ કહેશે હું ભરપેટ છું. મને લાગ્યું એ કીડીઓ વિશે ખૂબ ભાવુક હતા, કેમ કે હું બસ ચાર પાંચ વર્ષનો હતો. હું કીડીઓને પગ વડે કચડતો જતો હતો, ચક ચક ચક. અને સૌથી સારી વાત એ હતી, એમણે મને રોક્યો નહીં. એમણે ક્યારેય કહ્યું નહીં એવું ન કર. તેઓ જાણતા હતા કે એમણે કીડીઓ માટે જે કરવાનું એ કરી રહ્યા છે અને કીડીઓ પોતાના માટે જે કરવાનું એ કરી રહી હતી. હું એક બાળક તરીકે જે કરવાનું હતું એ કરી રહ્યો હતો. ક્યારેક હું એમને આવી રીતે જોતો અને પૂછતો કે તમને શું થઈ રહ્યું છે, તો તેઓ મોટેથી હસતા અને કહેતા, એક દિવસ તને ખબર પડશે. મને આ સમજતા પચીસથી વધુ વર્ષ લાગ્યા કે તમારું જીવન સો ટકા તમે ખાઓ છો એ ખોરાક અને તમે કરો છો એ વસ્તુઓમાંથી જ પોષણ નથી મેળવતું. જીવન તમે તમારા મગજમાં વિચારો છો તેના કરતાં ઘણી મોટી ઘટના છે. તમારા આવ્યા પહેલાં આ બ્રહ્માંડ હતું અને બધું કામ કરતું હતું. તમારા અને મારા ગયા પછી પણ બધું ઠીક હશે, નહીં કે? તમારાથી પણ પરે એક એવી બુદ્ધિમત્તા છે. એને તરત જ ભગવાન આ કે તે તરીકે ન ઓળખો, કેમ કે તમે જાણતા નથી તેવી વસ્તુઓ વિશે નિષ્કર્ષ બનાવો છો. જો તમે અહીં રહો, આ ખૂબ મહત્વનું છે. જો તમે અહીં સ્પષ્ટ રીતે જાણીને રહો કે તમે કોઈ વસ્તુ વિશે કંઈ જાણતા નથી, તો તમારી બુદ્ધિમત્તા દરેક વસ્તુ પ્રત્યે સતર્ક રહેશે. પણ તમે નિષ્કર્ષ બનાવો છો પુસ્તક વાંચીને, આ અને તે બકવાસ સાંભળીને. તમે કહો છો હું આ જાણું છું, તે જાણું છું. જેવા તમે તમારા જ્ઞાન સાથે ઓળખાઓ છો, તમે ખૂબ નાના બની જાઓ છો. કેમ કે તમે ગમે તેટલું જાણતા હોવ છતાં પણ તમે જે જાણો છો એ આ અસ્તિત્વમાં ખૂબ નાનું છે, નહીં? પણ આપણું અજ્ઞાન અસીમ છે. આને અજ્ઞાનની બુદ્ધિમત્તા કહે છે. જો તમે હંમેશા જાણો છો કે તમે જાણતા નથી, તો તમારી બુદ્ધિમત્તા એકદમ સતર્ક રહેશે. તમારું શરીર જાગતું હોય કે ઊંઘતું હોય, એ એકદમ સતર્ક રહેશે. આ એ છે જે એક ડૉક્ટરે કરવું જોઈએ. કેમ કે હું માફી માંગુ છું આ કહેવા બદલ, તમે દવા જાણતા હોવ, તમે દુનિયાના બધા પુસ્તકો વાંચ્યા હોય, તમે ઘણા દર્દીઓની સારવાર કરી હોય, પણ છતાં બધું બરાબર લાગે છે ને કોઈ તમારી સારવારમાં મરી જશે. બધું જોતા એવું લાગે છે કે એ મરી જશે અને કાલે સવારે એ જીવતો ઉઠશે. જોયું છે, હા કે ના?
તો તમારાથી અને મારાથી પરે એવી એક બુદ્ધિમત્તા છે, એક એવી બુદ્ધિમત્તા છે જે આપણને ચલાવે છે, એક બુદ્ધિમત્તા જે કેરીને માણસમાં બદલી શકે છે. જો તમે એને તમારી અંદર કામ કરવા ન દો, જો તમે વિચારો કે બધું તમારા મગજમાં છે, તો તમે એક મૂર્ખ ડૉક્ટર બની જશો. તમારે તમારી અંદર રહેલી ઊંડી બુદ્ધિમત્તાને કામ કરવા દેવું જોઈએ.